પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ રખડતા ઢોરોને પકડવા માર્ગો ઉપર નીકળ્યા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ રખડતા ઢોરોને પકડવા માર્ગો ઉપર નીકળ્યા. પાટણ હાસાપુર રોડ ઉપર રખડતા ઢોરોનો આતંકને લઈને ધારાસભ્ય કિરીટ પટેલ માર્ગો ઉપર નીકળ્યા. હાસાપુર રોડ વિસ્તાર પર આવેલ સોસાયટીઓમાં રખડતા ઢોરોનો આતંક. પાલિકામાં અનેક રજૂઆતો છતાં કોઈ નિરાકરણ ન આવતા ધારાસભ્ય જાતે ઢોર પકડવા નીકળ્યા. ધારાસભ્ય કિરીટ પટેલ સહિત સ્થાનિક લોકો લાકડીઓ લઈ અને માર્ગો ઉપર રખડતા ઢોર પકડી પાલિકાને કરી છે જાણ. પાલિકા તંત્ર સફાળું જાગ્યું અને સ્થળ ઉપર જ પહોંચ્યા. ઢોરો પકડવાનું પાંજરું લઈ પાલિકા તંત્ર સ્થળ પર પહોંચ્યું. પાલિકા ચીફ ઓફિસર સહિતનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચ્યો.
છેલ્લા ઘણા સમયથી પાટણની અંદર જે રખડતા ઢોરોના ત્રાસને લીધે 7થી વધુ મૃત્યુ થયા છે. નગરપાલિકાનું તંત્ર અને પોલીસ તંત્ર, આ બંનેની જવાબદારી સંયુક્ત જવાબદારી છે, વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને નગરપાલિકાની. પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ જ્યારે ગાયો પકડવા જાય ત્યારે પોલીસ મૂક પ્રેક્ષક બની રહે છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકો ઢોર છોડાવવા માટે નગરપાલિકાના કર્મચારી ઉપર હુમલો કરે છે. આજે અમારે જાતે ના છૂટકે લાકડી લઈ અને ચીફ ઓફિસરને સાથે રાખી, નગરપાલિકાના સ્ટાફને સાથે રાખી અને આ વિસ્તારના સ્થાનિક લોકોને સાથે રાખી અને આ કામ કરવાની ફરજ પડી છે. અમે નક્કી કર્યું છે કે જો વહીવટી તંત્ર જાગશે નહીં તો પાટણના તમામ વિસ્તારના જે લોકોને સાથે રાખી અને પાટણની જનતાને રખડતા ઢોરોમાંથી અમે ત્રાસ અપાવીશું, એમને મુક્તિ અપાવીશું.